નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના મગનાદ તથા નોબાર ગામમાં ગ્રામ સભાની ચાલુ મિટિંગમાં પંચાયતના સરપંચ અને તલાટી અધૂરી મિટિંગ છોડી ફરાર થયા હતા. જંબુસર તાલુકાના મગનાદ તથા નોબાર ગામમાં ગ્રામસભાની ચાલુ મિટિંગમાં પંચાયતના સરપંચ અને તલાટી અધૂરી મિટિંગ છોડી ફરાર થઈ ગયા હતા. હાલ ગુજરાતમાં બધી જ પંચાયતમાં ગ્રામસભા બે ઓક્ટોબરના રોજ થઈ હતી, જેમાં ગ્રામજનોના પ્રશ્નો પૂછતા કોઈ જવાબ કેટલીક જગ્યાએથી મળ્યા ન હતા. ત્યારે મગનાદ ગ્રામ સભાની મિટિંગ સેફ એન્વાયરો પ્રાઇવેટ લિમિટેડનો રસ્તો અને કંપની બંધ કરાવતા બાબત જો પંચાયતના સરપંચ, સભ્યો અને તલાટી આવું જ કરતા રહેશે તો ગામ લોકોની વાત સાંભળશે કોણ, તેવા પ્રશ્નો ઉઠ્યા હતા. જંબુસર તાલુકાના નોબાર ગામે આજે યોજાયેલી ગ્રામસભા દરમિયાન દલિત સમાજના વ્યક્તિ દ્વારા ગામના પ્રશ્નો ઉઠાવવામાં આવતા ગામના જ્ઞાતિજનોએ તેમને દબાવવાનો અને અભદ્ર ભાષા બોલીને અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત ગ્રામસભા બાદ સંબંધિત વ્યક્તિના ઘરને તોડવાનો પણ પ્રયાસ કરાયો હતો તેવા આક્ષેપ સામે આવ્યા છે. દલિત સમાજના સભ્યએ જણાવ્યું હતું કે તેઓ માત્ર ગામના વિકાસ અને સામાન્ય પ્રશ્નો અંગે અવાજ ઉઠાવી રહ્યા હતા, ત્યારે જ આ પ્રકારની ધમકી અને દબાણ કરવામાં આવ્યું છે. આ મામલે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી તથા દલિત સમાજના હકોને રક્ષણ મળે તે માટે માંગ ઉઠી રહી છે.
મારું નામ રોહિત ઠાકોરભાઈ ડાયાભાઈ છે. હું નોબાર ગામનો વતની છું. હું આજે તારીખ બે દસ બે હજાર પચીસના રોજ ગ્રામ સભાનું આયોજન કરેલું હતું પ્રાથમિક શાળા નોબારમાં, ત્યાં ગયો હતો અને ગ્રામ સભામાં બેસી અને મારા દલિત વિસ્તારના જે પ્રશ્નો છે તેની રજૂઆત કરતો હતો. તેવામાં મારી સાથે બેઠેલા મોહમ્મદભાઈ ફકીરભાઈ સિંધા એકદમ મુશ્કેલાઈ ગયા હતા અને તને જ બધું નેતાગીરી આવડે છે એવા અપશબ્દો બોલી અને મારા પ્રશ્નોને કે આનું ઘર તોડી નાખવાનું છે, આનું ઘર લખ, અને એ તલાટીએ લખી બી દીધેલું હતું અને તને જોઈ લઈશ એવા શબ્દો, અપમાનિત શબ્દો કર્યા છે અને કે તું આંખો ના કાઢ, મારી આંખો જ નાની છે તેની હસી ઉડાવી હતી, જેથી કરીને મને મારી લાગણી ઘણી દુભાઈ છે. હવે આ લોકોનું મને ન્યાય અપાવે એવી મારી પાસે પ્રાર્થના છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.